હેલો દોસ્તો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની સૌથી વધારે કમાણી કરનારી 10 ફિલ્મો વિશે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે Top 10 highest grossing ફિલ્મો વિશે. તો વિડીયો પૂરો જોજો, સાથે સાથે ચેનલ પર પહેલી વાર મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નંબર 1 ગુજરાતી ફિલ્મ છે જેને સૌથી વધારે કમાણી કરી છે તે ફિલ્મ છે રિસન્ટલી રિલીઝ થયેલી ફિલ્મ Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે, જે થિયેટરમાં ચાલી રહી છે અને આ ફિલ્મે 65 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે અને આ ફિલ્મ અત્યારે નંબર 1 પર છે. આ ફિલ્મના લીડ રોલમાં શરૂઆત ગોસ્વામી, અંશુ જોશી વગેરે જોવા મળે છે. વાત કરીએ બીજી સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મની તો ચાલ જીવી લઈએ. જી હા દોસ્તો, આ ફિલ્મે 52 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મના લીડ રોલમાં યશ સોની, આરોહી પટેલ, સિદ્ધાર્થ રાંદેરિયા જોવા મળ્યા હતા. ત્યારબાદ ત્રીજી ફિલ્મ છે ત્રણ એક્કા અને આ ફિલ્મે 34 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મમાં યશ સોની, મલ્હાર ઠક્કર, મિત્ર ગઢવી વગેરે જોવા મળ્યા હતા અને આ ફિલ્મે 34 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. ચોથા નંબર પર છે જમકુડી, જે સૌથી વધારે કમાણી કરનારમાં ચોથી ફિલ્મ છે તે છે જમકુડી. આ ફિલ્મે 25 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મમાં વિરજ ઘેલાની, ઓજસ રાવલ જોવા મળ્યા હતા. પાંચમા નંબર પર છે દેશરે જોયા દાદા પરદેશ જોયા, જે ફિલ્મે 23 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મના લીડ રોલમાં હિતેન કુમાર, રોમા માણેક વગેરે જોવા મળ્યા હતા. છઠ્ઠી ફિલ્મ છે ચનિયા ટોલી અને આ ફિલ્મે 21 કરોડ અને 26 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે અને આ ફિલ્મમાં યશ સોની જોવા મળ્યા હતા. સાતમા નંબર પર છે જે સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મ છે કહેવતલાલ પરિવાર અને આ ફિલ્મે 21 કરોડ અને 5 લાખની બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મમાં સિદ્ધાર્થ રાંદેરિયા, ભવ્ય ગાંધી વગેરે જોવા મળ્યા હતા. આઠમી ફિલ્મ છે શું થયું, જે ફિલ્મે 21 કરોડની બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મમાં યશ સોની, મલ્હાર ઠક્કર વગેરે જોવા મળ્યા હતા. નવમી ફિલ્મ છે જેને સૌથી વધારે કમાણી કરી હતી તે ફિલ્મ છે ફક્ત મહિલાઓ માટે અને આ ફિલ્મની અંદર પણ યશ સોની જોવા મળ્યા હતા. વાત કરીએ બોક્સ ઓફિસ કલેક્શનની તો આ ફિલ્મે 20 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. વાત કરીએ 10મા નંબરની ફિલ્મની તો 10મા નંબર પર ફિલ્મ છે છેલ્લો દિવસ. જી હા દોસ્તો, છેલ્લો દિવસ 10મા નંબર પર છે અને આ ફિલ્મે 18 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મમાં યશ સોની, મલ્હાર ઠાકર, જાનકી બોડીવાલા જોવા મળ્યા હતા. તો આ છે Top 10 highest grossing ફિલ્મો જેને સૌથી વધારે કમાણી કરી હતી. તો મિત્રો, આમાંથી તમારી ફેવરેટ ફિલ્મ કઈ છે એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો આપણે મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.